નકલી દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ. રાજ્યના સત્તર શહેરોમાં સ્ટેટ સીઆઈડી ક્રાઇમના દરોડા. અમદાવાદ, વડોદરા, ગાંધીનગર સહિતના સત્તર શહેરોમાં દરોડાની કાર્યવાહી. ગાંધીનગર, અમદાવાદમાં આઠ આઠ સ્થળોએ દરોડાની કાર્યવાહી. વડોદરામાં એક સ્થળે સીઆઈડી ક્રાઇમના દરોડા. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ચોંકાવનારા ખુલાસા સામે આવી રહ્યા છે. સાડત્રીસ પાસપોર્ટ, એકસો બ્યાસી પાસપોર્ટની નકલ મળી આવી. ઓગણએંશી માર્કશીટ, ત્રેપન જેટલા ઇલેક્ટ્રોનિક ગેઝેટ પણ મળ્યા. તો આઠ જેટલા નોટરીના સિક્કા અને રબર સ્ટેમ્પ જપ્ત કરવામાં આવ્યા. નવ અન્ય સર્ટિફિકેટ પણ જપ્ત કરાયા. તો કેટલીક રોકડ રકમ પણ કબજે કરવામાં આવી છે. ઝડપાયેલા દસ્તાવેજોની ચકાસણી હાલ ચાલુ છે. તો સીઆઈડી ક્રાઇમે સત્તર જેટલી ટીમો બનાવી. અલગ અલગ ટીમો દ્વારા દરોડાની કાર્યવાહી. ગાંધીનગરના કુડાસણની અંદર હોપરાઇઝ નામની ઓફિસમાં દરોડા.
ડુપ્લિકેટ ડોક્યુમેન્ટના આધારે ગુજરાતીઓને વિદેશમાં મોકલવાના કૌભાંડ ઉપર ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી છે. રાજ્યના સત્તર જેટલા સ્થળોએ બે દિવસ સુધી આ રેડ સીઆઈડી ક્રાઇમ દ્વારા ચલાવવામાં આવી, જેની અંદર અમદાવાદના આઠ ઠેકાણે, ગાંધીનગરના આઠ ઠેકાણે અને વડોદરાની એક જગ્યાએ, એવી જગ્યા કે જ્યાં વિઝા કન્સલ્ટિંગ એજન્સીઓ ચાલતી હતી તેવી જગ્યાએ રેડ કરવામાં આવી. હાલ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ ગાંધીનગરના કુડાસણ સર્કલ પાસે આવેલા the landmark કોમ્પ્લેક્સમાં આવેલી હોપરાઇઝ નામની એજ્યુકેશન પ્રાઇવેટ લિમિટેડ કે જે વિઝા કન્સલ્ટન્સીનું કામ કરે છે ત્યાં રેડ કરવામાં આવી અને આ જગ્યાએથી સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા હાર્ડ ડિસ્કની બે ડિસ્ક, આ ઉપરાંત આઠ જેટલા શંકાસ્પદ દસ્તાવેજ અને એક આઈપેડ કબજે કરવામાં આવ્યું છે અને ઓફિસ હાલ બંધ કરવામાં આવી છે. રાજ્યની અંદર બે દિવસ મોટા પ્રમાણમાં સત્તર જગ્યાએ જે રેડ કરવામાં આવી તેની અંદરથી અત્યાર સુધી સીઆઈડી ક્રાઇમને સાડત્રીસ પાસપોર્ટ, એકસો બ્યાસી પાસપોર્ટની નકલ, ઓગણએંસી માર્કશીટ, ત્રેપન ઇલેક્ટ્રોનિક ગેઝેટ, નવ અન્ય સર્ટિફિકેટ, નોટરીના સિક્કા, રબર સ્ટેમ્પ આઠ અને રોકડ રકમ પણ મળી આવી છે. જ્યારે બે સ્થળોએ રેડ દરમિયાન સીઆઈડી ક્રાઇમને દારૂ પણ મળી આવ્યો છે. જોકે સત્તાવાર જે માહિતી છે એ થોડી વારમાં સીઆઈડી ક્રાઇમ આપશે, પરંતુ અત્યાર સુધીની જે માહિતી સામે આવી છે તેની અંદર લગભગ નેવું જેટલા કર્મચારી જોડાયા હતા આ રેડની કામગીરીમાં. મહત્વપૂર્ણ બાબત કે કેટલાક લોકો સાથે જે છેતરપિંડી થઈ તેવા લોકોની અરજી મળી હતી સીઆઈડી ક્રાઇમને અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમ દ્વારા શંકાસ્પદ એજન્સી ઉપર પંદર દિવસ વોચ ગોઠવવામાં આવી હતી અને આ વોચ ગોઠવ્યા બાદ કેટલીક એજન્સીઓ આઈડેન્ટિફાય થઈ હતી, જ્યાં આ પ્રમાણેની રેડ ગઈકાલે એટલે કે શુક્રવારથી શરૂ કરવામાં આવી હતી. ગઈકાલ રાત દરમિયાન પણ ચાલી અને એક સ્થળે હજુ પણ આ પ્રકારેની રેડ ચાલી રહી છે.
જે પ્રમાણેની રેડની કાર્યવાહી રહી તો સીઆઈડી ક્રાઇમે આ વખત પહેલી વખત IT દ્વારા જે પ્રમાણેની રેડ કરવામાં આવે છે એ જ ટ્રેન્ડ અપનાવ્યો છે અને એ જ રીતે આ રેડ કરવામાં આવી કે જે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ હતા એમને ખબર નથી કે ક્યાં જવાનું હતું, તેમને આસપાસ રાખવામાં આવ્યા અને ત્યારબાદ બંધ કવરમાં સરનામું અને એ કવર સીઆઈડી ક્રાઇમના એસપીને વિડીયો કોલ કરી અને ખોલવામાં આવ્યું અને ત્યારબાદ તમામ કર્મચારીઓને જાણ કરવામાં આવી કે આ સ્થળે રેડ કરવાની છે, કારણ કે મોટું નેટવર્ક છે, એક જગ્યાએ રેડ થાય અને અન્ય જગ્યાએ મેસેજ પાસ ઓન થઈ જાય તો આવા લોકો હાથમાં ન આવે એ માટે આવી તકેદારી પણ રાખવામાં આવી હતી. કેમેરામેન વિપુલ બાલધા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.